કુળદેવી પાસે રોજ આ એક જ મંત્ર બોલો, બધા જ દુઃખનો થઈ જશે નાશ. નમસ્કાર મિત્રો, આપ તમામ મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું આપણી God channel eleven YouTube ચેનલમાં, અને એવી આશા રાખું છું કે કુળદેવીમાં, ભગવાન, ગુરુદેવ, માતાજી આપ તમને હેમખેમ સર્વ કુશળ મંગળ રાખે તેવી કુળદેવીને પ્રાર્થના કરું છું. મિત્રો, કુળદેવી પાસે રોજ આ એક જ મંત્ર બોલો, તમારા બધા જ દુઃખનો થઈ જશે નાશ. એટલા માટે કે કુળદેવી કુળ આગળ વધારે, કુળનું ભલું કરે અને આખા કુળને ઉજાગર કરે. કુળદેવી હોય, કુળ દેવતા હોય, તમે જેને જેને માનતા હોય એ જ તમારા કુળદેવી અને એ જ તમારા મારા ભગવાન. સવારમાં વહેલા ઊભા થાવ, તમે એમની સેવા પૂજા કરો, એમને દીવા, ધૂપ, અગરબત્તી, પ્રસાદ જે ચડાવતા હોય તે દીવો કે તમે જે તમારી ભાવના હોય, સાચા હૃદયના ભાવથી તમને પૂજા કરતા હોય એવી પૂજા કરવાની છે દરરોજ. અને કુળદેવી સિવાય ઉદ્ધાર તો નથી જ. મિત્રો, તમે દુનિયાના છેડે જાઓ, કોઈ પણ સાધુ સંત, કોઈ પણ ભક્ત જોડે જાઓ તો પહેલાં જ તમને એમ કહે છે કે તમારા કુળદેવી માનું સ્મરણ કરો, તમારા કુળદેવી માનું નામ લો, એમની સેવા પૂજા, દીપ ધૂપ અગરબત્તી કરો. કુળદેવી સિવાય આ જગતમાં કોઈ ઉદ્ધાર નથી. જેની કુળદેવી ઉજાગર હોય, જાગૃત હોય, એના ઉપર કુળદેવીની કૃપા હોય, એનો બેડો પાર થઈ જાય છે. એટલા માટે કુળદેવી માને જ તમે સેવા પૂજા અર્ચના આરતી ધૂપ દીવા અગરબત્તી કરો, એમના નામનો જાપ જપો, એમના નામનો આ એક જ મંત્ર છે. એનાથી તમારું જીવન ધન્ય થઈ જશે. કુળદેવી પાસે જઈ તમે સવાર સાંજ જે રીતે પૂજા કરતા હોય એ રીતે પૂજા કરવી અને સાચા હૃદયના ભાવથી કુળદેવી માનો આ મંત્ર બોલ બોલવાનો છે. મંત્ર બોલો એ પહેલાં મિત્રો માતાજીને સાચા હૃદય ભાવથી પ્રાર્થના કરવાની છે. હે મા કુળદેવી, અમારાથી લાખો કરોડો હજારો ભૂલો થઈ ગઈ હોય તો અમને માફ કરજે. બે હાથ જોડી અને ત્રીજું મસ્તક નમાવું નમાવીને હું તમને નમન કરું છું. મારા કુળની રક્ષા કરજે, મારા પરિવારની રક્ષા કરજે, ધંધામાં વૃદ્ધિ અપાવજે, દુશ્મનોને દૂર કરજે, સુખ ભરપૂર કરજે, આશા અમારી પૂરી કરજે, સિદ્ધિ રિદ્ધિ અષ્ટ નવ નિધિ આપજે, અમારા દુઃખને હરજે, અમારી દરેક મનોકામના પૂર્ણ કરજે, અમારી દરેક મનોકામના દરેક ઈચ્છાઓ પૂરી કરજે, સાચા અને સારા વિચારો અમને આપજે, સદબુદ્ધિ આપજે, બધા જ દુઃખનો નાશ કરજે. હે મા કુળદેવી, સિદ્ધિ દે, રિદ્ધિ દે, અષ્ટ નવ નિધિ દે, વંશમાં વૃદ્ધિ દે. હે મા કુળદેવી હૃદયમાં જ્ઞાન આપ, ચિંતામાં ધ્યાન દે અને અભય વરદાન આપ. હે મા, હે કુળદેવી, દુઃખને દૂર કર, સુખ ભરપૂર કર, આશા અમારી પૂરી કર. તમારા દાસ જાણીને, તમારી સેવક સેવક જાણીને, તમારા બાળ જાણીને હે મા, સર્જન સહિત દે, કુટુંબમાં પ્રીત દે અને આખી દુનિયામાં અમને જીત અપાવ, અમારો વિજય કરાવો. હે મા કુળદેવી, હે મા જગત જનની, હે જગદંબા, કુળદેવી માને કોટી કોટી નમન કરીને હું મા પ્રાર્થના કરું છું, અમારા દુઃખનો નાશ કર, દુશ્મનોને દૂર કર, સુખ ભરપૂર કર, આશા પૂરી કર. હે મા ભવાની, હે મા જગદંબા, આટલું અમારી ઉપર તું દયા કર અને અમારી ઉપર અમી દ્રષ્ટિ કર. આ બધી વિનંતી કરીને તમારા માતાજી સામે આ એક જ મંત્ર બોલવાનો છે.
ઓમ કુળદેવી નમઃ.
તમારે જેટલી વખત બોલાય, એક મિનિટ, બે મિનિટ કે પાંચ મિનિટ સુધી જેટલી વખત બોલાય એટલી વખત બોલી શકો છો. પછી તમે મંત્ર બોલ્યા પછી પૂજા પૂર્ણ થયા બાદ તમે કોઈ પણ ઈચ્છા તમારી હોય, તમે કોઈ સાધુ સંતને જમાડો, બહેનો દીકરીઓને રાજી કરો, ગાય અથવા કૂતરાને રોટલી નાખો, કોઈને કોઈ કામ અથવા કાર્ય કરો, કોઈ ગરીબોને જમાડો અથવા કોઈ કોઈ પણ દાન કરો, કોઈ બ્રાહ્મણોને જમાડો અથવા યથાશક્તિ દાન આપો, કોઈને કોઈ એવું ધર્મનું કાર્ય કરો, કોઈને મદદ કરવી, આ બધા જ ધર્મના કાર્ય છે મિત્રો. તો તમારી કુળદેવીમાં તમારા પર પ્રસન્ન થશે, રાજી થશે અને ઘણા બધા તો તમારા કાર્યો સિદ્ધ થઈ જશે અને જીવન પણ તમારું ધન્ય થઈ જશે. જય કુળદેવી માં. તો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયાને લાઈક કરો અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય કુળદેવી માં પણ જરૂરથી લખજો. સાથે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને નવા વિડીયા મળી શકે.